તો આ તરફ સુરતથી સમાચાર, જ્યાં સુરતના વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીનો વધુ એક લેટર બોમ્બ સામે આવ્યો છે. સુરતમાં નકલી ઘી પનીરની બૂમ વચ્ચે પત્ર લખીને રજૂઆત કરતા જોવા મળ્યા છે. પૂર્વ મંત્રી કાનાણીએ આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાને પત્ર લખ્યો છે અને પત્રમાં ગુજરાતમાં બેફામ ભેળસેળિયા માફિયાઓનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભેળસેળ કરનારા અને વેચનારા સામે કડક કાયદો બનાવી અને કાર્યવાહી માટેની માંગણી કરતા જોવા મળ્યા. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર દેવેન આપણી સાથે જોડાયા છે. દેવેન, જે પ્રમાણે સુરત નહીં સમગ્ર ગુજરાતમાં ભેળસેળ જો કે થતી જ હોય છે, પરંતુ આ સમગ્ર ઘટનાઓની વચ્ચે હવે ધારાસભ્ય પોતે પણ રજૂઆત કરતા જોવા મળ્યા છે, પત્ર લખ્યો છે.
ધારાસભ્ય કુમાર કાનાણી જે છે તે સમયાંતરે અલગ અલગ જે સમસ્યાઓ હોય છે તેને લઈને પત્ર લખતા હોય છે, જે તે સંબંધિત વિભાગને અથવા તો તેના મંત્રીને પત્ર લખતા હોય છે. આ વખતે તેમણે જે છે તે આરોગ્ય મંત્રીને પત્ર લખીને ખૂબ જ મહત્વનો મુદ્દો જે છે તે સામે રાખ્યો છે. તે સુરતની અંદર છેલ્લા કેટલાક સમયથી જે રીતે ભેળસેળયુક્ત પદાર્થો ખૂબ મોટા પ્રમાણમાં મળી આવતા હતા, ખાસ કરીને પનીર અને ઘી જે છે તે ખૂબ મોટા પ્રમાણમાં લોકો આરોગતા હોય છે અને તેની જે ગુણવત્તા છે તેમાં મોટા પ્રમાણની અંદર ભેળસેળ હોવાનું પણ સમયાંતરે જણાઈ આવ્યું છે. ત્યારે આ બંને પદાર્થો જે છે તે લોકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારાઓ સામે સખ્તાઈથી પગલાં ભરવા જોઈએ. પરંતુ સૌથી મહત્વની વાત એમણે એનો ઉલ્લેખ કર્યો છે કે જે લોકો ભેળસેળ દરમિયાન પકડાતા હોય છે તેમને ખૂબ જ નહિવત રકમનો દંડ કરીને તેમને છોડી દેવામાં આવતા હોય છે, જેને કારણે સંપૂર્ણ રીતે આ જે ભેળસેળ છે તેના ઉપર કોઈ પણ પ્રકારનું કરવામાં નથી આવતું અને જે નિયંત્રણ કરનારાઓ છે તેમને પણ સબક શીખવાડવામાં નથી આવતો.
જી
તેને કારણે ભેળસેળનું પ્રમાણ જે છે તે સતત વધી રહ્યું છે, જેને કારણે કુમાર કાનાણીએ જે પત્રનો ઉલ્લેખ કર્યો છે એમાં એમણે સ્પષ્ટતા કરી છે કે જે નિયમો છે તેમને પણ સખ્ત બનાવવામાં આવે અને આ પ્રકારના જે ખાદ્ય પદાર્થોની અંદર જે ભેળસેળ કરનારાઓ છે તેમને કડકમાં કડક સજા આપવી જોઈએ, જેથી કરીને અન્ય કોઈ લોકો જે છે તે ખાદ્ય પદાર્થોની અંદર જે ભેળસેળ કરતા હોય છે તેને અટકાવી શકાય અને તેના ઉપર નિયંત્રણ લાવી શકાય.
જી બિલકુલ દેવેન, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે હવે પત્ર લખવામાં આવ્યો છે, કાયદો તો બનાવવો જ અને સાથે જ કડકમાં કડક સજા થાય તે માટેની પણ માંગણી કરતા જોવા મળ્યા.